વનવાસમાં અર્જુન દેશો દેશ, ગુરુ આપે કમલોચના તો ઘર ઘર દર્શે ગણેશ. ઘર ઘર ગણપતિ ઢૂંઢતા ને ગણેશ વસે ઘટમાય, ઘટમો મઠ બંધાવ્યો ન સોતા અર્જુન સાય. સોતો અર્જુન જાગ્યો ન સપન ગયો સમે. જુગ જુગ જાગો હર ભજો ન પૂજો ગણપતિ દેવ. આજે અમારે નૈનાબેનના દ્વારે એમને મહાપુરુષની તિથિ નિમિત્તે અમારે દુર્લભરામ મહારાજની છત્રછાયામાં જે ભજન સત્સંગનું આયોજન કરી અમારે ભાવેશનાથી નરેશરામ મહારાજ, દેવપુરાથી ચહેરારામ મહારાજ, બીજા દેવપુરાથી ભાઈચંદરામ, બીજા દૂર દૂરથી ભક્ત મંડળો, ભાવેશના ભક્ત મંડળ, લક્ષ્મીપુરા ભક્ત મંડળ, લક્ષ્મણપુરા, પછી અલીગઢ, દૂર દૂરથી ભક્ત મંડળો બોલાવી જે દર્શનનો લાભ અપાવ્યો એ બદલ અમારે નૈનાબેનને લાખો વાર ધન્યવાદ. કેમ કે ભજન દરેકનાથી થતું નથી. જે ભજન જેને કર્યું છે એની પાછળ જ ભજન થાય છે. તો નૈનાબેનને લાખો વાર ધન્યવાદ. સંત મહાપુરુષોએ બહુ સુંદર વાણી સત્સંગનો લાભ આપ્યો છે. એમાં અમારે આજે તો ઘણા દિવસે અમારે દુર્લભરામના અમે ઘણા દિવસે ભજનમાં ભેળા થયા છીએ. અમે નૈનાબેનને કહેતા કે તમે કોક દાડો લાવો, કોક દાડો લાવો, પણ એ આયા ન, પણ અમે એના પાસે આયા તાણા અમારે મેળ. તો દુર્લભરામ મહારાજને પણ લાખો વાર વંદન. અમારે ચહેરારામ મહારાજે સુંદર બે વાણીનો લાભ આપ્યો. અમારે ભાઈચંદ્રામે પણ સુંદર વાણી બોલી. એમાં મને નરેશરામ મહારાજે ઊભા થઈ અને સ્વરૂપ વિશેની જ વાત કરી. કેમ કે એમને બીજી વાત ફાવતી, એ વિહંગમ માર્ગના પુરુષ છે, બરોબર? એ ભૂમિ ઉપર ચાલે, ભૂમિ ઉપર ભૂચર ચાલે, એને વિઘ્ન અનંત જોને, બ્રહ્મપદ ખેચરનો કહીએ, ચાલી શકે કોઈ સંત. એટલે આવા સંત મહાપુરુષો છે ને એમનો વિહંગમ માર્ગ છે. અને વિહંગમ માર્ગની જ વાત કરતા હોય એટલે આપણે પાછા વિહંગમ માર્ગનો અનુભવ થોડો ઓછો હોય ને એટલે આપણે જગતની જ વાત કરતા હોય. એટલે આપણે રોજ પેલી ચામાં ખોડ આમ નોખીએ કે એટલે એમ લાગે કે ખોડથી મેઠું થાય છે, એમ ખોડથી આ ચા મેઠી થતી.
એ આપણે જ્યારે બોધમાં બેસીએ ત્યારે આપણે વાત બધી ચોખવટ થાય છે, પણ આપણું લક્ષ્ય થોડો આમ તેમ થઈ જાય, એ કોઈ વાંધો નથી, એ તો બધું ઠેકોણે થઈ જશે. એટલે ફેર આપણે નરેશરામ મહારાજ મળશે ને એટલે તમે એમ કહો કે ના, હા. તો સંત મહાપુરુષોએ સુંદર વાત કરી છે. આપણે પણ સંત મહાપુરુષો કીધું કે તું સબકા સરદાર હે ફિર ગુલામ કેસે હો ગયા હો રહા, ભૂલ કર અપને કો પ્યારે પેટ ખાતિર રો રહા. કે તું બધાનો સરદાર છે, તારું સ્વરૂપ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. એક બે ભાઈઓ ઝઘડતા ઝઘડતા ગયા ને એક આવા દુર્લભરામ મહારાજ જેવા મહાપુરુષ બેઠા હતા. એ ભાળી ગયા કે ભાઈ કેમ લડો છો, અહીંયા આવો. તો બે ભાઈઓ ગયા અને પૂછ્યું કે કેમ લડો છો? કે મહારાજ ઓને મને ગધેડો કીધો. શું કીધું? એટલે કે અમે લડાઈએ છીએ. અલ્યા કે અમે તને રોજ એમ કહેશે કે તું સચ્ચિદાનંદ સ્વરૂપ આત્મા છે, આત્મા છે, અમે રોજ કહેશે તો એ કોઈ દાડો ન મોને. પેલો એક દાડો બોલ્યો કે તું ગધેડો છે, એ તારે નક્કી થઈ ગયું. એમ તમને આ સંત મહાપુરુષો એમ કે એ વાત કરે છે કે એક અનાદિ અનંત શું મારો આવે નહીં અંતરે, આજે તો મેં મને ઓળખ્યો સચ્ચિદાનંદ સ્વરૂપ છું રે, દેહ આવે ને જાય રે, નામ કે રૂપ તણી કલ્પના કદી મારા મન થાય રે, આજે તો મેં મને. તમારું સ્વરૂપ એવું હોય, આવે આવે કે જાય એવું તમારું સ્વરૂપ છે.
નહીં.
તમે તો આદુ અનાદિના છો, તમારો જન્મ જ નથી થયો તો મૃત્યુ શેનું થાય? પછી કીધું કે અંધારું જાય ના ઉલેચ તો ભલે કોટી યુગ જાય, રાહ જોવાય ન ઊભો રહે જ્યારે દીવલડો થાય. આપણે કોઈ 50 વર્ષથી ઘર બંધ હોય અને એના અંદર અંધારું હોય અને તમે આવી અને ચોપ વાળો એટલે એમને કહે કે હું 50 વર્ષથી હોય છું એટલે 50 વર્ષ ચીડી જાય હોય, ઈસી ટાઈમ જ વાળું થઈ જાય. એટલે તમને સદગુરુ મહારાજ મળે ને એટલે એના દિવસે તમારે અજવાળું થઈ જાય. પણ આપણે એ વાતને લક્ષ્ય રાખવું પડે. પછી કીધું કે આ તો દયા છે ગુરુદેવની, જેને આપ્યું બ્રહ્મ જ્ઞાન, જો શંકર સમાધિમાં લીન છે, લાગ્યું આત્માનું તાન. પછી આત્મા સિવાય તમને બીજું તાન લાગે? આ જગતનું તાન ન લાગે. એટલે કીધું કે તું સબકા સરદાર હૈ ફિર ગુલામ કેસે હો રહા, ભૂલ કર અપને કો પ્યારે પેટ ખાતિર રો રહા.
પછી છેલ્લે વાત કરી, ભજન તો વચ્ચે લોંબુ છે, કે દિન ગુલાબી છોડ પહેચાન લે નિજ રૂપ કો, અચલ રામ તું બ્રહ્મ હૈ, ગફલત મેં કેસે સો રહા. અચલુરામ મહારાજે વાત કરી કે તું બ્રહ્મ છે, તું ભગવાન છે, આ બીજો ભગવાન છે, પણ ગફલતમાં છે ને ઊંઘી રહ્યો છે. અજ્ઞાન અંધારામાં કેમ ઊંઘી રહ્યો છે? એટલે અંધારું કાઢવું પડશે, અજ્ઞાન અંધારું છે. કેમ કે આ કાઢવા માટે આવા સંત મહાપુરુષોનો ઘસારો જોઈશે. ઘસારો નહીં હોય તો પાછું મેળ પડે. આપણા ઘરની અંદર આપણે રોજ વાહણ ચમ ઉટકીએ છીએ, કાટ ન લાગે, એમાં મનને કાટ ન લાગે, એના માટે આવા સંત મહાપુરુષોનો સંગ કરવો પડશે. આ તો આપણે સંગ કરતા નથી. સંગ કરીએ પણ ઊંધો ઊંધો સંગ કરીએ. કેવો સંગ કરીએ ખબર હે? હરે જોઈ જોઈ સંગડો કીજીએ, એ મનડું મળે ત્યો જઈ મળીએ, હો અળગેરા રહીએ, સહસા ઘણા ને ઝરણા નહીં. અરે હંસલે બાવળીએ માળો ગાલ્યો, એ તો ચંદનના ભરોસે રામ, ચંદનના ભરોસે રામ. ફરી ફરી પવન ઝબોળિયા, હંસના સુળે વિંધ્યા પ્રાણ રામ, જોઈ જોઈ જંગડો કીજીએ. અરે હંસલે ઉંદરની દયા કરી, એને લીધો ખોળા મોય રામ, લીધો ખોળા મોય રામ. ટાઢ ઉડીને ગણ વિસર્યો, હંસને પોખો વણો કીધો રામ, પોખો વણો કીધો રામ. જોઈ જોઈ સંગડો કીજીએ, હે મનડું મળે ત્યો જઈ મળીએ, હો અળગેરા રહીએ, સહસા ઘણા ને ઝરણા નહીં. ખૂંદ્યા રે ખમે માતા ધરતી, કાપ્યા ખમે વનરાય રામ, ખમે વનરાય રામ. વેણ કવેણ કોઈ સંત ખમે, નિર્દોષ સમુંદર સમાય રામ, જોઈ જોઈ જંગડો કીજીએ. હરે કાળી રે ઊનની કમોણીઓ, ધોયે ધોળી ના હોય રામ, ધોળી ના હોય રામ. સવા મણ સાબુ મોહેને ભેળવો, રંગ તો દૂસરા ના હોય રામ, જોઈ જોઈ સંગડો કીજીએ. સંગ કરવાનો કે જોઈ જોઈને સંગ કરવાનો. એવા જોડે સંગ, એવાના જોડે ન બેસવું કે તમને એનો રંગ લાગે. તમારે એને ભક્તિનો રંગ લગાડવો એવા પુરુષો પાસે બેસવું, ને કે ઉલટાનો તમને એમનો સંગ લગાડી જશે. કેમ કે આવા સંત મહાપુરુષોનો સંગ કરવાનો. એટલે કીધું કે હંસલે બાવળીએ માળો કર્યો, એના મન કે ચંદન છે એમ સમજી અને એને માળો કર્યો. પણ ઉનાળાનો પેલો વૈશાખના વાયરા હોય ને કે ફરી ફરી પવન ઝબોળિયા હંસના સોળે વિદ્યા પ્રાણ, એટલે એને સંગ એવો થઈ ગયો. સમજ્યો તો ચંદન પણ નીકળ્યો બાવળિયો. એટલે આપણે સંગે પાછો જોઈ જોઈને કરવાનો, જોયા વગર સંગ કરાય. પછી એકવાર ઉંદર હતો ને, એ આ કૈલાસ માનસરોવર જેવું હશે ત્યાં હંસ ઉંદરનો ઠરતો ઠરતો પડી ગયો. એટલે એને દયા આવી. આ હંસ પુરુષો હોય ને એમને દયા આવે. એટલે આ સંત મહાપુરુષોને દયા આવે છે આ જીવ ઉપર. એટલે આ જીવને એમને ઉગારી લેવો છે કે આ લખ ચોરાસીમાં જશે આ જીવ, આ બ્રહ્મ સ્વરૂપ છે, એને એની ખબર નથી ને લખ ચોરામાં જશે તો આપણે લાવો એને ઉગારી લઈએ. એટલે એ હંસને દયા આવી અને એ ઉંદરના એના અંદર પોખોની અંદર દબાઈ દીધો. ન કે આ ઠંડી મરી જાય એમ હતો, પણ મારો વાલો આ તો ઉંદરને ઢાઢ ઉડી અને પછી ઢાઢ ઉડીને ગણ વિસર્યો. ઉંદરનો સ્વભાવ કેવો હોય છે, કાપવાનો. એટલે પેલા હંસની પોંખ આખે કાપી નાખી. પોંખ કાપી નાખી એટલે હંસ હતો ને એ બાપડો ત્યાં બેસી ગયો. એટલે કોક મળ્યું કે ભાઈ હંસ, તમે તો યાર ઉડો એવા છો ને કેમ આમ માથું ઝુકાઈને બેઠા છો? એટલે કે નથી મારી જોડી વિસરી અને નથી સરોવર ગયું સુકાય, કે એક નુગરા માણસના સંગથી હું પોખ બેઠો કપાય. એટલે આપણે સંગે એવા નુગરોનો ન કરવાનો, નુગરા નરકે લઈ જાય. એટલે સંત મહાપુરુષો તો શું કીધું હે કે નુગરા માણસનું રોધણું સુઘરું માણસ જો ખાય તો કે એનું જડા મૂળથી
જાય.
નુગરો તો ખાવાનું એ ના પાડી છે. આ સંત મહાપુરુષો પહેલા એના તો ભજન કરાવવું હોય ને તો એને સમજવું પડતું, તાણે ભજન કરાવતા. ઘણા જૂના જમાનાની વાત છે કે નુગરાનું પાણી પણ પીતા અત્યારે તો પણ જમાનો બદલાણો એટલે પીવું પડે, પણ આ તો પહેલાંની વાત કરું ને કે આ મોટા મોટા ભગત થઈ ગયા છે.
નહીં.
તો સંત મહાપુરુષોએ બહુ આજે સારો સત્સંગ કર્યો છે. હવે આપણે એક વાણી બોલી દઈએ અને પછી ઠરી જાય તો મજા ના આવે ને.